સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જે જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. એક વ્યક્તિને વ્યાજખોરોના ત્રાસમાંથી પોલીસે છોડાવ્યો અને તેની જિંદગી બચાવી. સરકારી નંબર પર એક વ્યક્તિનો મેસેજ આવ્યો હતો કે હું વ્યાજખોરોથી પીડિત છું, આત્મહત્યા કરીશ અને હાલ સુરતમાં છું. એસપી વિજયસિંહ ગુર્જરે લોકેશન શોધીને વ્યક્તિને ઘરે મોકલ્યા હતા. આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પાસેથી ફરિયાદીએ બે લાખ રૂપિયા લીધા હતા અને બે લાખ રૂપિયા પાંચ પોઈન્ટ એસી લાખ ચૂકવી દીધા છતાં ધમકીઓ મળતી હતી. આરોપીએ ફરિયાદીની પાંચ કરોડની કિંમતની અઢાર વીઘા જમીન પણ પચાવી પાડી. આરોપી વિશ્વરાજસિંહે હથિયાર બતાવી ધાક ધમકીઓ પણ આપી હતી. ત્યારે આરોપી વિશ્વરાજસિંહ ચુડાસમા પણ અગાઉ પણ ત્રણ ગુના દાખલ થયેલા છે.
ઉદયભાઈ ઉદયભાઈ બે હજાર વીસમાં બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા ભાયાવદરનો રહેવાસી છે, એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા અને એના એવજમાં પાંચ લાખ અસી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા. તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે, ઓ ઉદયભાઈની અઢાર વીઘા જેટલી વડીલોપાર્જિત જગ્યા ઉપર કબજો કરી લીધો, જેની બાજાર કિંમત આશરે પાંચ કરોડ રૂપિયા છે, અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો. જ્યારે એ આશરે એક વર્ષ પહેલા આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ, અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી પાંચ લાખ અસી હજાર રૂપિયા બે લાખની એવજમાં ચૂકવી દીધા, તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી. તો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખલ કરવામાં આવ્યો છે.